એ દુર્વા, કહું છું ફોન મૂક. તારે શું કામ છે જાણીને? એમ બીએફ કોલિંગ વાંચીને આટલી એક્સાઇટ શું થઈ જાય છે? ઓહો, એટલે હવે તું મારી એટલે તારી માની ઉપર ઉલટ તપાસ લઈશ? મમ્મીનો બોયફ્રેન્ડ કોણ છે એ તારે જાણવું છે ને? તો ચલ, આજે તને કહેવાને બદલે દેખાડી જ દઉં કે બીએફ કોણ છે એ. હાસ તો તારા પપ્પાને તો ખબર જ હોય ને. તારા પપ્પા આ બોયફ્રેન્ડને પણ ઓળખે છે. એક મિનિટ. હેલો. ઓહો, દુર્વા ઉઠ, ગાડી કાઢ, બીએફને મળવાનો સમય આવી ગયો છે. આ જો વંચાય છે સામે બેસ્ટ ફેથ હોસ્પિટલ, બસ એ જ મતલબ છે બીએફનો. હમણાં હોસ્પિટલમાંથી જ ફોન હતો. કહું છું, ઉપર નવમે માળે એક પેશન્ટ છે, નામ એનું મનોજ, છેલ્લા શ્વાસ લઈ રહ્યો છે. તું આવીશ ને મારી સાથે એને મળવા? આમ ગુસ્સો શું કરે છે? મમ્મીની બેશરમી પર તને શરમ આવે છે? તો બેટા, આજે તને સાચી વાત કહી જ દઉં. સાંભળ, હું, તારા પપ્પા પ્રદીપ અને આ હોસ્પિટલમાં છે એ મનોજ, અમે ત્રણેય નાનપણથી ભેગા જ હતા. સ્કૂલ કોલેજમાં સાથે જ ભણતા. એમાં હું ને મનોજ પ્રેમમાં પડ્યા. અમારા બંનેના કુટુંબોએ અમારી સગાઈ પણ કરી આપી. પણ સગાઈ પછી અમે ત્રણેય મિત્રો તો બધે ભેગા ને ભેગા જ હો. એકવાર અમે ત્રણેય મિત્રો ખંડાલા ગયા. વળતામાં ગાડીને અકસ્માત નડ્યો. મનોજ ખીણમાં ફંગોળાઈ ગયો. મને અને પ્રદીપને પણ થોડું વાગ્યું હતું, પણ સારવાર કરીને અમે ઠીક થઈ ગયા. લાખ કોશિશ કરવા છતાંય કોમામાં ગયેલો મનોજ પાછો ભાનમાં આવ્યો જ નહીં. હું ભાંગી પડી. મારી તબિયત ખરાબ રહેવા લાગી. ડૉક્ટર પાસે ઉપચાર કરાવ્યા ત્યારે ખબર પડી કે I was pregnant. હું ને મનોજ એક નબળી પળે ભાન ભૂલ્યા હતા, પણ લગ્ન કરીને એ ભૂલ ઢાંકવાની એ જરૂર ક્યાં હતી? તો કોમામાં ગયેલો મનોજ પાછો આવે એવા કોઈ અણસાર દેખાતો નહોતો.
અને કોઈ બીજા જોડે લગ્ન કરવા એ મને મંજૂર નહોતું. મનથી તો હું મનોજને જ વરી ચૂકી હતી ને. પણ પ્રદીપે માણસ થઈને જે કામ કર્યું, ઈશ્વરને પણ શરમાવે એવું હતું. એણે મારી સાથે લગ્ન કર્યા, દુનિયાને દેખાડવા મારા પતિ બન્યા, પણ પતિ તરીકેનો હક ક્યારે ન જતાવ્યો. હા, તારા પપ્પા, તારા પિતા તો એ સાચે જ બન્યા, એમાં કોઈ મુખવટો નથી, કોઈ જાતનો દેખાવ નથી. એ તો તું પણ કબૂલ કરે છે ને બેટા? તો ચાલ, હવે તારા બાયોલોજિકલ પિતાને મળવા વોર્ડમાં આવવું છે કે પછી મમ્મીના બોયફ્રેન્ડ વિશે જાણવાની જીદ હજી ઊભી છે? આ મોઢું ખુલ્લું રાખીને પૂતળાની જેમ કેમ ઊભી છે? અહીંયા આવ મારી દીકરી. તને કહું મારો સાચો બોયફ્રેન્ડ કોણ છે? તારા પપ્પા. હા, પ્રદીપ જ મારો બોયફ્રેન્ડ છે. આટલા વર્ષોથી મનોજનું અસ્તિત્વ તો વોર્ડમાં સીમિત છે, પણ પ્રદીપ જ મારો સખા, મારી સપોર્ટ સિસ્ટમ, મારો બોયફ્રેન્ડ, બધું એ જ છે. આંખો લૂછ અને પથારીવશ મનોજને છેલ્લા પ્રણામ કહી દે. ચાલ બેટા.